ક્ષત્રિય સમાજના આંદોલનના એ 10 ચહેરાઓ કોણ છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ કરી નાખી છે, રૂપાલાનું ટેન્શન વધારી દીધું છે. નમસ્કાર દર્શક મિત્રો, 23 માર્ચ 2024ના દિવસે પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં જે નિવેદન આપેલું એ વાતને લગભગ આજે 22એક દિવસ થઈ ગયા અને ક્ષત્રિય સમાજના લોકોની જે નારાજગી છે એ હજુ પણ દૂર નથી થઈ અને ક્ષત્રિય સમાજના લોકો જબરજસ્ત આંદોલન કરવાના મૂડમાં છે. છેલ્લા કેટલાય દિવસોથી ઘણા બધા વિસ્તારોની અંદર આંદોલન ચાલી રહ્યું છે, પરંતુ અમે તમારી સાથે આજે એ વાત કરીશું કે ક્ષત્રિય સમાજના આંદોલનના એ 10 ચહેરાઓ કોણ છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ કરી નાખી છે, રૂપાલાનું ટેન્શન વધારી દીધું છે. તો આ જે ક્ષત્રિય સમાજના જે 10 મોટા ચહેરાઓ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. સૌથી પહેલાં વાત કરીએ તો ક્ષત્રિય સમાજના જે 10 ચહેરાઓ છે જે આખા આંદોલનને લીડ કરી રહ્યા છે, એમાં સૌથી મોટું એક નામ છે પદ્મિની બા વાળા. પદ્મિની બા વાળા ભાજપમાં 2023માં જોડાયા હતા અને રાજકોટમાં રહે છે અને તેઓ ગિરિરાજસિંહ વાળા સાથે એમના લગ્ન થયા છે અને લગભગ 5 વર્ષથી ગુજરાત રાજપૂત મહિલા કરણી સેનાના પ્રમુખ છે. બીજા એક છે પીટી જાડેજા. પીટી જાડેજા પૂર્વ પોલીસ કર્મચારી છે અને એમણે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી હતી અને ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ છે અને વ્યવસાયે બિલ્ડર છે. ત્રીજા છે નયનાબા જાડેજા. નયનાબા જાડેજા એ ટીમ ઇન્ડિયાના ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બેન છે અને કોંગ્રેસના નેતા છે. નયનાબા જાડેજા પણ આ વખતે ક્ષત્રિય સમાજના આંદોલનની અંદર એક્ટિવલી આક્રમક રીતે રસ લઈ રહ્યા છે. ચોથો જે ચહેરો છે તૃપ્તિબા રાઓલ. તૃપ્તિબા રાઓલ મૂળ આમ તો માણસાના રહેવાસી છે, પરંતુ અત્યારે તેઓ ગાંધીનગરમાં રહે છે અને ગુજરાત રાજપૂત સમાજ સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ છે. ઉપરાંત નારી શક્તિ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ પણ છે. અને આ તૃપ્તિબા રાઓલ દર વર્ષે 100 ક્ષત્રિય સમાજની જે રત્નો હોય એમની યાદી તૈયાર કરી અને પુસ્તક રૂપે પ્રકાશિત કરે છે.
પાંચમો એક જે ચહેરા છે એ રમજુભા જાડેજા છે. રમજુભા મૂળ જામનગરના જાબીડા ગામના છે અને અત્યારે તેઓ ગાંધીનગરમાં રહે છે. ક્ષત્રિય આંદોલન સંકલન સમિતિના મુખ્ય સંયોજક છે અને જીઈબીમાં તેઓ એન્જિનિયર હતા. છઠ્ઠું એક જે નામ છે કરણસિંહ ચાવડાનું, એ ઘણી બધી વખત તમે સોશિયલ મીડિયા કે ટીવીમાં ન્યૂઝમાં તમે આ ચહેરો જોયો હશે, કારણ કે ક્ષત્રિય આંદોલન સંકલન સમિતિ છે એના કરણસિંહ ચાવડા પ્રવક્તા છે અને મૂળ મહેસાણાના પઢારિયા ગામના છે, પરંતુ અત્યારે અમદાવાદમાં રહે છે અને પોતે શિક્ષક હતા અને 8 વર્ષથી ગુજરાત ક્ષત્રિય સમાજના પ્રમુખ છે. સાતમો જે ચહેરો છે એ વિજયસિંહ ચાવડા છે. વિજયસિંહ ચાવડા અત્યારે જે આંદોલનની કોર કમિટી છે એના સભ્ય છે અને હોટલ બિઝનેસની સાથે સંકળાયેલા છે અને મહાકાલ સેનાના અધ્યક્ષ છે. મહાકાલ સેનાએ તમને ખ્યાલ હશે કે જ્યારે પદ્માવત ફિલ્મનો વિરોધ થયો હતો ત્યારે આ મહાકાલ સેના પણ એમાં ભાગ લીધો હતો. આઠમો ચહેરો છે વાસુદેવ ગોહિલ, ભાવનગરના છે અને ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ છે. નવમો ચહેરો છે જે હમણાં બહુ ખાસ ચર્ચામાં છે, એમનું નામ છે રાજ શેખાવત, કરણી સેના ગુજરાતના પ્રમુખ છે. રાજ શેખાવત બીએસએફમાં હતા અને સિક્યુરિટી એજન્સી અત્યારે ચલાવે છે. રાજ શેખાવત 2022માં ભાજપમાં જોડાયા હતા અને હમણાં જ્યારે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું ત્યારે એમણે ભાજપમાંથી રાજીનામાની જાહેરાત કરી હતી. મતલબમાં એમનો ભાજપની અંદર જે કાર્યકાળ હતો એ એકદમ શોર્ટ રહ્યો અને રાજ શેખાવત અત્યારે ક્ષત્રિય આંદોલનના એક મોટા ચહેરા તરીકે ઉભરી આવ્યા છે. દસમો ચહેરો છે વીરભદ્રસિંહ જાડેજા, રાજપૂત કરણી સેના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ છે અને ભુજમાં રહે છે અને વીરભદ્રસિંહ જાડેજા કોઈપણ પોલિટિકલ પાર્ટી સાથે સંકળાયેલા નથી. તો આ 10 જે ચહેરાઓ છે કે જે અત્યારે આ આંદોલન ચાલી રહ્યું છે એના મુખ્ય ચહેરાઓ છે કે જેમણે ભારતીય જનતા પાર્ટીની ઊંઘ હરામ કરી નાખી છે અને હાઈકમાન્ડ પણ સતત ટેન્શનમાં છે કે આ આંદોલનનો ક્યારે નિકાલ આવે એની બધાને અત્યારે ચિંતા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.